નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા સમાચાર. પીએમ નરેન્દ્ર મોદીની મોટી ગેરંટીઓ અને કરી 5 મોટી જાહેરાતો, જેમાં મફત, મફત અને મફતની જાહેરાત. પીએમ મોદીએ કોંગ્રેસ પર કર્યા આકરા પ્રહારો અને આપ્યા 3 પડકારો. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને મહત્વના સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. પીએમ મોદીના કોંગ્રેસ પર પ્રહાર. આણંદના વલ્લભ વિદ્યાનગરની જાહેર સભામાં પીએમ મોદીએ કહ્યું કે કોંગ્રેસના 60 વર્ષ સુધીનો શાસનકાળ હતો અને ભાજપનો આ સેવાકાળ છે. તેમણે ઉમેર્યું કે દેશે 60 વર્ષ સુધી કોંગ્રેસનું રાજ જોયું છે અને દેશે 10 વર્ષ સુધી ભાજપનું પણ રાજ જોયું છે. કોંગ્રેસના 60 વર્ષમાં ગ્રામ્ય વિસ્તારમાં શૌચાલય ન હતા. કોંગ્રેસ 60 વર્ષ સુધી કરોડો લોકોના બેંક ખાતા પણ ખોલાવી ન શકી. અમારી સરકારે કરોડો લોકોના બેંક ખાતા ખોલાવ્યા છે. એટલું જ નહીં મિત્રો, વધુમાં તમને જણાવી દે કે પીએમ નરેન્દ્ર મોદી આણંદમાં જંગી સભાને સંબોધન કરી હતી અને તેમણે કોંગ્રેસના શાસનને યાદ કરતા તેના પર આકરા પ્રહાર કર્યા હતા. કોંગ્રેસના પૂર્વ પીએમ પાસેથી તેમણે ઘણું શીખવું મળ્યું. પીએમ મોદીએ કહ્યું કે કોંગ્રેસના શાસનમાં ઇકોનોમી 11મા સ્થાને હતી અને તે ઇકોનોમીને એક ગુજરાતીએ ચાયવાળાએ 5મા સ્થાને પહોંચાડી છે. સરદાર પટેલની કામગીરી યાદ કરી સરદાર પટેલે અનોખી શ્રદ્ધાંજલિ આપી અને કાશ્મીરમાં 370 હટાવી સરદાર પટેલનું સપનું પૂરું કર્યું છે. ત્યારબાદ પીએમ મોદીએ કોંગ્રેસને આપ્યા 3 પડકારો. પીએમ મોદીએ કહ્યું, હું કોંગ્રેસને 3 પડકાર આપું છું. તેઓ લેખિતમાં ગેરંટી આપે છે કે તે ધર્મના આધારે બંધારણને બદલી મુસલમાનને અનામત ન આપે. એસટી એસસીના લોકોને મળનારી અનામતથી તેમને વંચિત નહીં રાખે. જે રાજ્યમાં કોંગ્રેસની સરકાર છે તેઓ ક્યારેય વોટ બેંકની રાજનીતિ ન કરે, મુસલમાનોને અનામત ન આપે. આ અમારા 3 પડકાર છે. હું જાણું છું કે કોંગ્રેસ આ પડકાર ક્યારેય નહીં સ્વીકારશે. પીએમ નરેન્દ્ર મોદી ગુજરાતમાં જામનગરમાં કોંગ્રેસ પર પ્રહાર કરતા પીએમ મોદીએ કહ્યું કે કોંગ્રેસને મત શા માટે આપવો? જે પક્ષ સરકાર ન બનાવી શકતી નથી તેને મત આપીને શું કામ આપણો મત વેડફવો? દેશમાં સરકાર બનાવવા 272 સીટ જરૂરી છે. કોંગ્રેસને વોટ આપનાર ખાસ જાણે કે કોંગ્રેસના 272 ઉમેદવાર પણ મેદાને નથી. કોંગ્રેસ પાર્ટીના શાહી પરિવાર પણ કોંગ્રેસને મત આપી શકશે નહીં, કેમ કે દિલ્હીમાં જ્યાં રહે છે ત્યાં તેની પાર્ટીનો ઉમેદવાર ચૂંટણી લડતો નથી. હવે પીએમ મોદીની મફત, મફત અને મફતની જાહેરાત. ગુજરાતના પ્રવાસે આવેલા પીએમ મોદીએ સુરેન્દ્રનગરમાં જંગી સભા સંબોધી હતી. આ સભામાં તેમણે ફ્રી 300 યુનિટ વીજળી અને સોલાર વીજળી વિશે સમજાવતા લોકોને કહ્યું, હવે પછીનો મેં પ્લાન તૈયાર રાખ્યો છે. તમે તમારા વાહન ફ્રીમાં ચલાવી શકશો. તમારે પેટ્રોલ કે ડીઝલનો ખર્ચ નહીં થાય. તમારું બિલ ઝીરો આવશે. આવનાર સમયમાં પીએમ ઇલેક્ટ્રોનિક વાહનને લઈને સૂર્ય ઉર્જા ભરપૂર ઉપયોગ કરવાની યોજના પણ ઘડી રહ્યા છે.
પીએમ મોદી સરકારની ગુજરાતમાં મોટી જાહેરાત. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે પોરબંદરની મુલાકાત દરમિયાન મોટી જાહેરાત કરી છે, જે મુજબ પોરબંદરમાં વર્લ્ડ ક્લાસ રેલવે સ્ટેશન બનશે. તેમણે ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયાના પ્રચાર માટે આયોજિત યુવા સંમેલનમાં હાજરી આપી હતી. તેણે યુવાનોને અપીલ કરી છે, ફર્સ્ટ ટાઈમ વોટર રેલવે મથકના આસપાસની જમીન અંગે સ્ટડી કરી અને માર્ગદર્શન આપે, જેને લઈને રેલવે મથકનો વર્લ્ડ ક્લાસ વિકાસ કરી શકાય.